અ, અમારી રજૂઆત એ છે કે અમારા રૂપિયા જે મૂક્યા હતા અમે કેશ ચેકથી, અ, સં- સંજયભાઈ માંગરોળિયા કરીને છે, દોઢસોના રોડ ઉપર એમની ઓફિસ આવેલી છે, આર કે એમ્પાયરમાં છે, છસો અગિયાર નંબરની. અને એ લોકો ચેકથી રૂપિયા અમને મતલબ મતલબ લેતા અને અમને આપતા તે ઇન્ટરેસ્ટ ચેકથી જ તે, એટલે એકાઉન્ટમાં આપતા એમ વ્હાઈટ જ. એટલે અમે અમારા મારા લગભગ ચાલીસ એક લાખ જેવું છે. આ લગભગ આઠ દસ વર્ષથી ચાલુ હતું અને હું મારા તો ત્રણેક વર્ષથી છે અને મારા જાણીતા છે એવા તો સાઠ થી સિત્તેર જણા છે. અમારી માંગણી તો અમારા મૂળ રકમ આવી જાય ને એની માંગણી છે. કંપની એટલે વેલ સેટ કરીને હતી, રીસેટ રીસેટ સોરી રીસેટ કરી અને એ લોકો એને ચેક આપો એટલે તમને આવતા મહિનાથી, બીજા મહિનાથી તમને એનું પેમેન્ટ ચાલુ થઈ જાય તમારા એકાઉન્ટમાં. સ્કીમ એની તમારે એમ એના એને ચેક આપો, તમે લાખ રૂપિયાનો ચેક આપો એટલે તમને પાંચ હજાર રૂપિયા દર મહિને આપે, તમારા એકાઉન્ટમાં જ પડે. હું ત્રણેક વર્ષથી હતો એમ રેગ્યુલર અમારા ખાતામાં આવી જતા. અ, ત્રણ ત્રણ ત્રણેક મહિનાથી બંધ થઈ ગયું છે, માર્ચથી બંધ થઈ ગયું છે. માર્ચમાં જ કંઈક ડખા થઈ ગયા હતા, લેટ થઈ ગયું હતું. પછી એણે એવું કીધું હતું કે એક ટકો ઓછો કરીને આપશું, તોય અમે ચાલુ રાખ્યું હતું કે.
હાજી, અમારે રીસેટ વેલ્થ નામે સંજયભાઈ માંગરોલિયાએ કંપની બનાવેલી અને અલગ અલગ લોકોને કીધું કે અલગ અલગ વ્યવસાયમાં ઇન્વેસ્ટમેન્ટ તમે કરો, એટલે એક થી પાંચ તારીખમાં આપને બધાને પાંચ ટકા રિફંડ મળશે જે મૂળ રકમ મૂકેલી છે એનું. મેં ત્રણેક વર્ષ પહેલા રકમ મૂકેલી હતી. શરૂઆતમાં એક લાખ આપ્યા, પછી બે લાખ આપ્યા, એમ કરતા કરતા પેલા આઠ લાખ રૂપિયા આપ્યા. એનું રેગ્યુલર બધું ચાલતું હતું, પણ ખબર નહીં કેવી રીતે આ કામ એમનું ટલ્લે ચડ્યું. અને પછી ફેબ્રુઆરી મહિનાથી એક થી પાંચમાં આવશે, પચીસ થી ત્રીસમાં આવશે, આવું બધું કીધું. અમને મેસેજ પણ કરેલા, પછી તો ફોન પણ ઉપાડતા નથી. અમુક વ્યક્તિઓને તો એમણે શેર પણ આપેલા કે આ ભરોસા તરીકે આ તમે રાખો. જોકે અમને તો શેર કઈ મળેલા નથી, પણ હજી મારા આઠ લાખ રૂપિયા હજી એમાં સલવાયેલા છે. ઘણા લોકો ભોગ બન્યા છે. અમારું ગામ નાના મવા છે, એમાંથી લગભગ પાસઠ વ્યક્તિ ભોગ બનેલા છે. અમારા ગામનો હિસાબ કરીએ તો લગભગ ઓછામાં ઓછા આઠ થી સવા આઠ કરોડ રૂપિયા થાય છે. બસ સીપી સાહેબને કહી અને અમુક વ્યક્તિઓ મને કીધું આ ભાઈ ફરાર છે, તો સાહેબ તપાસ કરે અને અમને વ્યવસ્થિત જવાબ મળે આનો, કારણ કે મહેનત કરીને બધું રૂપિયા બધું મૂડી ભેગું કરેલું છે અને આવી રીતે આ દુરુપયોગ થઈ ગયો આવો બધો. પોન્ઝી સ્કીમ જ છે એવું ગણું.